નથી ડરવું રે, મારે ભજન
કાનુડાના કરવું છે, મારે ભજન કાનુડાનું કરવું છે.
મારે જૂનાગઢ ધામી જાવું છે, મારે જૂનાગઢ ધામી જાવું છે. મારે હાથમાં કડતાર લેવા છે, મારે હાથમાં કડતાર લેવા છે. મારે નરસિંહ મહેતાની જેમ ગાવું છે,
મારે નરસિંહ મહેતાને જેમ ગાવું છે.
મારે ભજન કાનુડાનું કરવું છે,
મારે ભજન કાનુડાનું કરવું છે.
મારે મારે અયોધ્યા નગરી જાવું છે, મારે અયોધ્યા નગરી જાવું છે.
હાલે વિદ્યા ઠાકર ચા પીવા.
નદીમાં નાવું છે, મારે સરયુ નદીમાં નાવું છે.
હું લેવી?
મારે રામા સીતાને જઈ મળવું છે, મારે રામા સીતાને જઈ મળવું છે. મારે ભજન કાનુડાનું કરવું છે, મારે ભજન કાનુડાનું કરવા છે. મારે દુનિયાથી નથી ડરવું રે, મારે દુનિયાથી નથી ડરવું રે. મારે હરિદ્વારમાં જાવું છે, મારે હરિદ્વારમાં જાવું છે. મારે ગંગાજીમાં નાવું છે, મારે ગંગાજીમાં નાવું છે. મારે ભોળા શંભુને જઈ મળવું છે, મારે ભોળા શંભુને જઈ મળવું છે. મારે ભજન કાનુડાના કરવા છે, મારે ભજન કાનુડાના કરવા છે. મારે દુનિયાથી નથી ડરવું રે, મારે દુનિયાથી નથી ડરવું રે. મારે ભજન કાનુડાના કરવા છે, મારે ભજન કાનુડાના કરવા છે. મારે મેવાડ ગામી જાવું છે.
મારે મેવાડ ગામી
જાવું છે. મારે પગમાં ઘૂઘરા બાંધવા છે.
મારે પગમાં ઘૂઘરા બાંધવા છે.
મારે મીરાની જેમ નાચવું છે.
મારે મીરાની જેમ નાચવું
છે. મારે ભજન કાનુડાના કરવા છે.
મારે ભજન કાનુડાના કરવું છે.
મારે દુનિયાથી નથી ડરવું રે. મારે
દુનિયાથી નથી ડરવું રે. મારે ભજન કાનુડાના
કરવા છે. મારે ભજન કાનુડાના કરવા છે. મારે દ્વારકા ધામી જાવું છે.
મારે દ્વારકા ધામે જાવું છે.
મારે ગોમતીજી
નાવું છે. મારે ગોમતીજી નાવું છે.
મારે રણછોડ રાયને જઈ મળવું છે.
મારે રણછોડ રાયને જઈ મળવું છે.
મારે ભજન કાનુડાના કરવા છે.
મારે ભજન કાનુડાના કરવા છે.
મારે દુનિયાથી
નથી ડરવું રે. મારે દુનિયાથી નથી ડરવું રે.
મારે ભજન કાનુડાના કરવા છે.
મારે ભજન કાનુડાના કરવા છે.
બોલો ભોળાનાથ.
ધની જય, ભાગવત ભગવાનની જય. સીતા જેવો છે.
થોડો
પીધો ને ઘણો સળિયો રે, પીધા જેવો છે.
થોડો
પીધો ને ઘણો સળિયો રે, હરિરસ પીધા જેવો છે.
મેં તો પીને બીજાને
પાયો રે, હરિરસ પીધા જેવો છે.
તો પીને બીજાને
વડાયો રે, હરિરસ પીધા જેવો છે.
હરી હરી કરતા
હરી હરી કરતા મીરાબાઈ પીધો. ઝેરના અમૃત પીધા રે, હરિરસ પીધા જેવો છે.
હરી હરી કરતા નરસિંહ મહેતાએ પીધો.
હરી હરી કરતા નરસૈયાએ પીધો.
હરીએ શીખાડી રે.
અન્નપૂર્ણા માતાજી જો જમવાનું ચાલુ થઈ ગયું. બધા હજે તો અડધા આવ્યા, અડધા તો બાકી છે. આમાં હમાઈને સ્ત્રી પુરુષનો બેયનો વિભાગ અલગ અલગ છે. જો દાળ ભાત, શાક, લાડુ, ભજીયા, રોટલા, રોટલી, ચટણી, છાશ બધું છે આમાં. જો બહુ મોટી સંખ્યામાં બહેનો છે. હજે તો અડધું જ આવ્યું. પાછા વરે આમાં વિડીયા જોતા જોતા કહો કે જમણવારનો એક પણ વિડીયો ન આવ્યો, તો હાલો આ આજ છેલ્લે લાસ્ટમાં જમણવારનો પણ વિડીયો મૂકી દા. હજે તો એની લાઈન છે, ડૂમથી આહુથી એટલી ને એટલી લાઈન પડી આવે બાજુ. આજ તો કાનાના લગ્ન હતા, રૂક્ષ્મણ વિવાહ, આટલી વધારે માણસ છે. અમારે ગીગી જ્યાં હવેલીઓ. કેટલા લાડવા લેવી? કેટલા લાડવા લેવી? અડધો જ લીધો. ઠીક, હું તાકા બે પાંચ લેવી.
ના ના, મને નો ચાર પાંચ નો, એક તો માંડ લીધું.
આ બાજુ પુરુષો માટેનો વિભાગ છે, ઓલી બાજુ, આ બાજુ બહેનો. આને કહેવાય વન ભોજન. શિયારી બાજુ ઝાડવાને હેઠ બેઠા હોય. પઠાપીરનું સાનિધ્ય છે. અમારે બાપાનું મંદિર બાજુમાં છે અને પ્રસાદી પણ કહેવાય, વન ભોજન પણ કહેવાય અને પ્રસાદી પણ કહેવાય.